એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ. ખીહર હાવ ઓરી આવી ગઈ છે. હવે મારે મામાએ રીલ નો પાઈ દીધો એટલે મારે કવામાં પડીને મરી જવું છે.
Amazing!
એટલે મેં કીધું આ તો કૂવો છે, આ તો છોકરાને રમવાનું છે. ના ના, ઘડીક સુઈ જાવ.
શું કરો છો? શેરડી ખાવ.
હા, હવે બેઠા શેવડી ખાઈ. મેં શિયાળો છે ને ખીયર માથે આવે છે, મેં કીધું શેરડી ખાઈ.
કે હે
લ્યો લ્યો.
ઓલો કટકો ખાવાનો છે?
હા, બસ લ્યો ને, ખાવ ને લ્યો.
હે, મારા ભાણાને ભાઈઓ છે.
હા, ભાણો ભાણો હમણાં આવ્યો હતો મારી પાસે.
હા હા,
એ કે ખીયર આવી ગઈ મામા, એ કે છે ને, એ કે મામા એક મામી એ કે ખીયરમાં કે પતંગ નહીં કે ફિરકીને કાંઈ લઈ નથી દેતા, કે હું જાઉં છું કવામાં પડવા.
કવમ પડવા જો.
હા, તમે પાછો વળ્યો તો પાછો હારીને મારી સામો ગયો.
આપણે બે જાવી શેરડી ખાતા ખાતા હાલ ભાઈ ને કાઢવો જોઈએ એને.
હાલો હાલો.
એલા ઈ કાંઈક કાંઈક નું કાંઈક કરશે.
એ આ ભાણાએ તો દઈ દીધા છે હો ખરેખર. હાલો હાલો ભાઈ, આ ભાણો અહીંયા આવ્યો તો ને હું છું મામા.
કવામાં જ નથી ભાઈ,
એ તો અહીંનું જ કહેતો હતો ભાણો, ખાવામાં તો કાંઈ બદલાતો જ નથી, ડૂબી બુબી નહીં ગયો હોય ને કે.
દેખાતો જ ના કે પાણી છે ને કોરું છે હાવ.
તો હવે ક્યાં ગયો કોને ખબર હવે, એને કવાનું કહેતો હતો મને તો.
એક કામ કરો, તમારે કામ હોય ને તો તમે જાઓ.
હા હા
હવે હું અહીંયા બેઠો, કદાચ
હા, તો ભલે હાલો, તો હું જાઉં.
અહીંયા ક્યાંક આવે ને તો હું લઈને આવું હમણાં.
હા હા, તો લઈને આવો તમે અહીંયા.
હા તો તમે જાઓ હો.
એ હાલો, જય રામ રામ.
રામ રામ. મારી પાસે આવું ક્યાંક હોય તો. ભાણા દેખાતો ના ક્યાંય. એટલે લે અહીંયા બેઠો લાગે. ભાણા ઊભો થા, ઊભો થા.
કઈ રીતે ઊભો થાય?
હા હું શેરડી આપું, ઊભો થા.
શેરડી આપો તો જ તે
હાલો બહાર નીકળ, બહાર નીકળ. અહીં નો ભલા માણે બેહે, કાંઈ જીવ જંતુ હોય.
કાંઈ ન હોય.
ઊભો રે. હવે આવું હું કેમ કરે?
મને રીલ ને પાઈ ગયો તો જ તે
રીલ તને પાઈ દે, હું પાછળ પૈસા નથી.
પૈસા નથી કઈ નહીં.
અરે પણ હોય ઊભો રે.
આય ઊભો રે લા, ઓય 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 એલા, ઓય ઊભો રે લા, ઊભો રે, ઊભો રે લા. ઓ ભલા હેઠો ઉતર, હેઠો ઉતર.
ના લે લે પૈ ગયો,
હાલ અપાવું રીલ, અપાવું રીલ, અપાવું રીલ, અપાવું. હેઠો ઉતર હાલ.
રીલ પૈ ગયો.
હા હા, અપાવું અપાવું. હાલ હાલ, ખંભે બેસી જાય. આય બેસી જા, આય બેસી જા, આય બેસી જા, આય ઊભી ભાઈ ઉપર રીલ ઉપાવ હો. આય આય બે, હા બે જા. બસ પકડી રાખજે. હાલો હું રીલ તને અપાઈ દઉં. હાલ.
હાલો.